ઓલિમ્પિક વિશે જાણીએ રોચક બાબતો ઓલિમ્પિક વિશ્વનો રોમાંચક રમત ઉત્સવ અને સ્પર્ધા છે વિશ્વભરના દેશોના ખેલાડીઓ તેમાં ભાગ લે છે જેમાં મેડલ જીતવું તે ગૌરવની વાત છે પરંતુ શું તમે જાણો છો ઓલિમ્પિક વિશ્વની પ્રાચીન પરંપરા છે ઈસવીસન પૂર્વે સાતસો છોતેરમાં ગ્રીસના ઓલિમ્પિયા શહેરમાં ઓલિમ્પિક સ્પર્ધાની શરૂઆત થઈ હતી તેમાં માત્ર દોડવાની હરીફાઈ હતી આધુનિક ઓલિમ્પિક ગેમ્સની શરૂઆત એથેન્સમાં ઈસવીસન અઢારસો છન્નુમાં થયેલી પ્રથમ ઓલિમ્પિકમાં ચૌદ દેશના બસો પુરુષ ખેલાડી